હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે વધી ગયેલી રોટલીમાંથી આજે લંચ બોક્સમાં નાસ્તો બનાવીશું, એટલે કે વઘારેલી રોટલી. જે આપણે ગુજરાતી ઘરોમાં રોટલી વધી જાય છે તો આપણે એ જ બનાવીએ છીએ, અથવા તો રોટલી વઘારી લઈએ અથવા તો રોટલીને તળી લઈએ અને એનો આપણે નાસ્તો કરીએ છીએ. તો અહીંયા મેં 3થી 4 રોટલી વધી હતી, એને મેં ટુકડા કરી લીધા હતા અને લસણ અને મરચું છે એને ઝીણું સમારી લીધું હતું. અને હવે ત્યારબાદ આપણે અહીંયા મેં એક કઢાઈ રાખી છે ગેસ ઉપર અને તેની અંદર તેલ એડ કરીને તેલ ગરમ થઈ ગયા બાદ તેની અંદર મેં રાઈ અને જીરું એડ કરી લીધું છે. રાઈ અને જીરું સરસ રીતે અહીંયા ફૂટી જાય ત્યારબાદ આપણે તેની અંદર હિંગ એડ કરી લઈશું અને હિંગ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં મીઠા લીમડાના પાન અને જે લસણ અને મરચું સમારી લીધું હતું એ એડ કરી લઈશું. હવે અહીંયા હું લસણનો જ્યાં સુધી કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી એને મેં સાંતળી લીધું છે અને લસણ અને મરચું સરસ રીતે સતળાઈ જાય અને લસણનો સહેજ કલર ચેન્જ થાય ત્યારબાદ તેની અંદર મેં અહીંયા હિંગ એડ કરી છે. તમે લસણને વધારે ન શેકો અને નોર્મલ શેકો તો પણ ચાલે છે. આ અહીંયા હું રોટલી છે એ દેવસ્યના લંચ બોક્સ માટે બનાવી રહી છું, કારણ કે એને આ રોટલી વઘારેલી છે એ ખૂબ જ ભાવે છે. હવે તેની અંદર હળદરની બાદ તેની અંદર મેં રોટલી જે આપણે ટુકડા કરી હતી એ એડ કરી લીધી છે અને ત્યારબાદ તેમાં આપણે હવે બધા મસાલા કરીશું. તો સૌથી પહેલાં મેં અહીંયા મીઠું એડ કર્યું હતું. મીઠું આપણે થોડુંક જ એડ કરશું, કારણ કે અહીંયા મારી જે રોટલી હતી એ મીઠાવાળી હતી, એટલે મેં અહીંયા થોડુંક જ મીઠું એડ કર્યું છે. અને ત્યારબાદ લાલ મરચું છે અને ધાણા જીરું એડ કરી લીધું છે, ધાણા જીરું પાવડર. હવે આપણે આ બધા મસાલા છે એ રોટલીને સરસ રીતે કોટ થઈ જાય તે રીતે આપણે મિક્સ કરી લઈશું, એટલે કે સરસ રીતે એને હલાવી લઈશું કે આપણે જે બધા મસાલા છે એ રોટલી ઉપર એકદમ કોટ થઈ જાય. તો તમે જોઈ શકો છો, થોડી વાર હલાવ્યા બાદ એને આપણે સરસ રીતે આપણે મસાલા છે બધા રોટલી ઉપર કોટ થઈ ગયા છે. તો હવે આપણે એને થોડી વાર માટે ઢાંકણ ઢાંકીને રહેવા દઈશું કે જેનાથી રોટલી છે એ મસાલા પણ બધા ચડી જાય, બળે પણ નહીં અને રોટલીનો ટેસ્ટ પણ થોડો કુરકુરી રોટલી જેવી થઈ જાય, એટલે કે સહેજ કડક થઈ જાય. તો અહીંયા થોડી વાર બાદ જોઈ શકો છો કે રોટલી છે એ સહેજ દાઝેલા જેવી બને છે, પણ એનો ટેસ્ટ તો વધારે સરસ આવે છે. તો ચમચો ભૂલથી મારો અંદર રહી ગયો હતો, એના લીધે ચમચાને જે હાથો હતો એ પકડવાનો એ ગરમ થઈ ગયો હતો અને એના લીધે મેં રૂમાલથી એને પકડીને હવે મેં હલાવી લીધું છે, બધી રોટલી મિક્સ કરી લીધી છે. અને તેને પણ મેં બધું મિક્સ કર્યા બાદ થોડી વાર માટે પણ તેને મેં મૂકી દીધું હતું, ઢાંકણ એટલે કે ઢાંકી દીધું હતું. તો અહીંયા તમે વઘાર કરો છો ત્યારે તેલની અંદર તમે થોડા તલ અને થોડા સિંગદાણા પણ એડ કરીને તમે આ રોટલીને થોડી વધારે ભૂકા જેવી કરીને પણ એનો પણ તમે એક ચેવડા જેવું બનાવી શકો છો. તો અહીંયા આપણી રોટલી વઘારેલી રેડી થઈ ગઈ છે અને મેં અહીંયા દેવાસિયાના લંચ બોક્સમાં પણ પેક કરી લીધી છે. તો તૈયાર છે આપણી વધી ગયેલી રોટલીમાંથી રોટલી વઘારેલી. તો તમને પણ આ રેસીપી કેવી લાગી તો એ જરૂરથી જણાવજો. તો
કેવો લાગ્યો આ વિડીયો?